અ, નમસ્કાર. આજ આપણે એક રામપરા ગામની અંદર એક અ, વ્યક્તિની મુલાકાતે આવ્યા છીએ અને જેને એક લગભગ એકાદ વર્ષથી આ આપણી પ્રોડક્ટ વાપરે છે, જે કેવીગો ઓલરાઉન્ડર ટૂથપેસ્ટ આરસીએમની, અને એને ખૂબ જ સરસ પરિણામ મળેલા છે. વર્ષોથી જે સમસ્યા હતી અ, તે વાપરે છે. શું દાદા, તમારું નામ?
વીરજીભાઈ.
વીરજીભાઈ, તમને પહેલાં કેવી સમસ્યા હતી?
મને ઠંડુ કાંક પીવું ને, ગોળાનું કે ફ્રીજનું ઠંડુ પાણી, ઠંડી છાશ, તો દાંતમાં ઝણઝણાટી આવતી, આંખ વીસી જાવ ને એવું થઈ જતું.
હા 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 બરાબર.
પછી બાર મહિનેથી અમે ટૂથપેસ્ટ ચાલુ કરીને પછી ઝણઝણાટી નથી આવતી, અથવા મને અમને એવું આમ તમર સડે કે એવું કાંઈ નથી થતું.
એટલે ટૂંકમાં જે દાંતની અંદર ઝંઝનાટી થતી, દાંત કળતા હતા, આજ માર્કેટની અંદર જે મોંઘી મોંઘી ટૂથપેસ્ટો વેચાય છે, બસો રૂપિયા, અઢીસો રૂપિયા, જે સેન્સોડાઇન જેવી, તો એની સામે આપને એવી સરસ મજાના જે ફાયદા આપે છે જે આપણી કેવીગો ઓલરાઉન્ડર ટૂથપેસ્ટ છે. તો તમામ વ્યક્તિને કોઈ પણ પ્રકારની આવી સમસ્યાઓ હોય, મોઢાની અંદર ચાંદા પડતા હોય, દાંતની અંદર કળતર હોય, ઝંઝનાટી થતી હોય, ઠંડુ ગરમ પી ન હકાતું હોય, તો તમામને તમે શું કહેશો, આ ટૂથપેસ્ટ વિશે ઉપયોગ કરવાથી ફાયદા થશે?
હા, સરસ, ઘણા ફાયદા છે એમ.
અ, તો નમસ્કાર, thank you, જય.